સુરતમાં આજે વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો હતો. ઠંડાગાર વાતાવરણ સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો, જેને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. વહેલી સવારે વરસાદ પડતા અને પાણી ભરાતા કામ ધંધે જતા લોકો અટવાયા હતા. સુરતમાં આજે વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. ગઈકાલે રાતથી શરૂ થયેલો વરસાદ અવિરત વરસી રહ્યો છે, જેને પગલે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા હતા. સુરત શહેરના મોટાભાગના ગરનાળામાં પાણી ભરાઈ ગયા હતા, તો મેઇન રોડ પર પણ પાણી ભરાતા વહેલી સવારે નોકરી ધંધે જતા લોકો અટવાયા હતા. વહેલી સવારે જ કાળા ડિબાંગ વાદળો સાથે ધોધમાર વરસાદ વરસતા વાતાવરણ ઠંડુગાર બની ગયું હતું. ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં વરાછા વિસ્તારના સૂર્યપુર ગરનાળામાં, ઉધના ભીમનગર ગરનાળા પાસે અને સુરતની નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં પણ પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા હતા, જેથી લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. પાણી ભરાતા વાહનો બંધ પડી જતા કામ ધંધે જતા લોકો અટવાયા હતા. ત્યારે સુરતમાં છેલ્લા ઘણા સમયથી વરસાદે વિરામ લીધો હતો, ત્યારે આજે વહેલી સવારે વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. બીજી તરફ વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, તો સુરત જિલ્લામાં પણ સવારથી વરસાદી માહોલ જામ્યો હતો. Bureau report, S24 news, Surat.